ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની ડબલ એન્જિનની સરકાર છેલ્લા 20-22 વર્ષથી વિકાસના નામે ખૂબ મોટા ઢોલ ટીપે છે. ખાસ કરીને ગુજરાતની જનતાના ટેક્સના પૈસાથી જે વિકાસના કામો થાય છે, પુલ હોય, રોડ હોય કે ફ્લાયઓવર હોય, એમાં અત્યાર સુધીની અંદર લગભગ એક ડઝન કરતાં પણ વધુ એ કામની ગુણવત્તાને કારણે ધ્વંસ થયા છે અથવા તો સમય મર્યાદા પહેલાં તૂટી ગયેલા છે. આમાંથી એક પણની ગંભીરતાપૂર્વકની તપાસ કે એ કોન્ટ્રાક્ટરો ઉપર કોઈ પગલાં લેવાના હોય, એના ઉપર કાયદાનો સકંજો કસ્યો હોય, કોઈને જેલમાં મોકલ્યા હોય, એવો એક પણ કિસ્સો નથી. એનું મુખ્ય કારણ છે ગુજરાત સરકાર અને આ ઇજારાદાર સાથેનો ગાઢ સંબંધ છે, વેપારી ગાઢ સંબંધ. એના કારણે જનતા એનું કોઈ માધ્યમ નથી. મારે બે વાત મૂકવી છે. 2021ની અંદર બોપલ રિંગ રોડ ઉપર, સરદાર પટેલ રિંગ રોડ ઉપર રણજીત બિલ્ડકોન નામની કંપનીએ 78 કરોડ રૂપિયાનો બ્રિજ બનાવ્યો. ચાલુ બ્રિજે કામે એ બ્રિજ ધ્વંસ થયો. 6 મહિના સુધી સરકારે કેમ ગોઠવણી કરવી, ભ્રષ્ટાચારને કેમ દબાવી દેવો, આ કોન્ટ્રાક્ટરને કેમ ચાલુ રાખવો, એની ચર્ચાઓ થઈ ટેસ્ટિંગના નામે, તપાસના નામે. અંતે શું થયું? 6 મહિનાની અંદર એ કામ શરૂ કર્યું, એ જ કંપની પાસે કામ પૂરું કર્યું. જનતાના પૈસે જે વિકાસની વાતો થઈ, ખર્ચ કોનો ગયો? સરકારનો નહીં, જનતાનો. ખીચા કોના ભરાણા? કોન્ટ્રાક્ટરના અને સરકારમાં બેઠેલી મિનિસ્ટ્રીના હિસ્સેદારોના. એવો જ બીજો કિસ્સો 2015ની અંદર અજય ઇન્ફ્રાસ્ટ્રક્ચરે હાટકેશ્વરની અંદર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પાસેથી આ ટેન્ડર લીધું, કામ સોંપ્યું. 15માં કામ શરૂ થયું, 18 આવે એ પહેલાં તો પોળા પડવા માંડ્યા. આ બ્રિજની આયુષ્ય શું હતો? કાગળ ઉપર 50 વર્ષ. કેટલા કરોડનો બ્રિજ હતો? 40 કરોડનો. આજે શું હાલત છે? એ પુલ ઉપર અવર જવર છે? તો કે ના. એને પાડવા માટે નિર્ણય લેવાના હતા કે હા. પડી ગયો? તો કે નથી પડ્યો. આ ભારતીય જનતા પાર્ટી સરકારની કામ કરવાની પદ્ધતિ છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પદે વર્તમાન મુખ્યમંત્રી તેથી ચેરમેન હતા, એની નિગરાનીની અંદર મંજૂર થયેલું ટેન્ડર આજે એ લોકો કોઈની ઉપર તપાસ? તો કે ના. વિશેષ કોઈ એવા ગુના? તો કે ના. એને બ્લેકલિસ્ટ કરી? તો કે ના. ગુજરાતમાં એ ફરી કામ કરશે? તો કે આ ભાજપા સરકારમાં જરૂર કરશે. આ મેસેજ ભારતીય જનતા પાર્ટી સરકાર ગુજરાતને આપી રહી છે. આમાં ગુજરાતની જનતા ક્યાંય નથી. અધૂરામાં પૂરું અને દુઃખ લાગે એવી બાબત, રણજીત બિલ્ડકોન નામની કંપનીનો 75-78 કરોડનો બ્રિજ ધ્વંસ થાય છે, છતાં પણ અમદાવાદની અંદર 232 કરોડના બે કામ, ચિમનભાઈ પટેલ રેલવે ઓવરબ્રિજ વાઇન્ડિંગ અને પંચવટી જંકશન ઓવરબ્રિજ, આ કામ એને સોંપવામાં પણ આવ્યું અને એ કામ જે નિયત ટેન્ડરનો જે ભાવ હતો એના ઉપર 17.91% વધારે ભાવ આપીને એની પાસેથી કામ સરકાર લેશે. સરકારને અમારો સીધો સવાલ છે, કામ તમે કોઈ પણ કંપનીને આપો, ટેન્ડર તમે કોઈ પણ કંપનીની પાસે ખોલાવડાવો, પરંતુ જે કામ ગુણવત્તા સભર જે કાગળ ઉપર વાત મૂકેલી છે એ સમય મર્યાદા અને એ ગુણવત્તા આ જનતાની સામે તમે રજૂ કરી શક્યા ખરા? થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન, સરકારી ઇન્સ્પેક્શન, આ બધી વાતો ખોખલી સાબિત થઈ અને બ્રિજ તૂટે છે, ફૂટે છે અને જનતા વચ્ચે મરે છે. અમારો આગ્રહ અને માંગ છે કે રણજીત બિલ્ડકોનની છબી સારી નથી, એને ગુજરાતની ભૂમિ ઉપર સારા બ્રિજો બનાવ્યા નથી અને જે બનાવ્યા છે એ અનેક વખત તૂટ્યા છે. આવી છબી ધરાવનારાને તમે 332 કરોડનો કોન્ટ્રાક્ટ આપ્યો, એ તાત્કાલિક રદ કરવો જોઈએ અને અન્ય વિકલ્પ કરી અને સરકારે ખુદ થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન ને ખુદ સરકારી નિગરાનીમાં સરકાર ખુદ પોતે આ બ્રિજ બનાવે એવો અમારો આગ્રહ છે.